Vadodara ના મુજમહુડામાં 2 દિવસ અગાઉ ભૂવો પડ્યો હતો, જેમાં સ્થાનિક અગ્રણી દ્વારા ભાવાત્મક હવન કરી તંત્રના ભ્રષ્ટાચારની પોલ ખોલી હતી. જોતજોતામાં નાના ભુવાએ બેબી સ્વિમિંગ પુલ બની જાય તેવું વિશાળ રૂપ ધારણ કરતા તંત્રની મુશ્કેલીઓ વધી. આ ઘટનાને પગલે અકોટા મુજમહુડા રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. તંત્રની લાપરવાહીને કારણે નાગરિકોની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે.